નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ પદ્મવિભૂષણ અને સેવાભાવી એવા અનિલ નાયકજીનો 83મો જન્મદિવસ અને 83મા જન્મદિવસની ઉજવણી પણ એમણે અનોખી રીતે કરી. જે રીતે સેવાભાવની પ્રેરણા એમને એમના દાદા અને પિતા તરફથી પ્રાપ્ત થઈ છે, એ જ પ્રમાણે એ પ્રથાને, પરંપરાને જાળવી રાખતા એમણે આજે એમનો 83મો જન્મદિવસ બ્લડ ડોનેશન કેમ્પથી કર્યો. અને ખાસ કરીને વાત જો કરવામાં આવે તો આજે સવારે તેઓ પરિવારની સાથે નિરાલી હોસ્પિટલ નવસારી ખાતે આવ્યા હતા. ત્યાં એમણે બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત કરી. એમના વહુ એવા રૂચા નાણાવટીએ પણ બ્લડ ડોનેટ કર્યું અને બ્લડ ડોનેટ કર્યા બાદ એમણે પણ સૌને વિનંતી કરી કે આપ પણ આ નોબલ કોઝની અંદર જોડાઓ, કારણ કે રક્તદાન એ મહાદાન છે. ત્યારબાદ કેક કટિંગ સેરેમની કરવામાં આવી. આખા નિરાલી પરિવારે એમને બર્થડે વિશ કરી. એમણે પણ સૌના અભિવાદન ઝીલ્યા, સૌની સાથે મળી કેક કટિંગ સેરેમની અંદર જોડાયા અને એ પ્રસંગે એમના વહુ રૂચા નાણાવટી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ખૂબ આનંદ છે અહીંયા છીએ. તમારા બધાની શુભેચ્છાઓ માટે ખૂબ ખૂબ આભાર. It's a privilege એમના ફેમિલીમાં હોવાનો, આ મોકો મળે છે અમને સેવા કરવાનો, એનો ખૂબ આનંદ છે. આજે બ્લડ ડોનેટ કરી શકીએ એનો પણ ખૂબ આનંદ છે. અમે વર્ષમાં બે વાર તો કરીએ જ છીએ, પપ્પાની બર્થડે પર અને નિરાલીની વર્ષગાંઠ પર પણ, 3 ફેબ્રુઆરીએ અને 9 જૂને. 3 વર્ષથી કરીએ છીએ. સો બધાને અપીલ મારી કે આવીને કરો. આના જેવું બીજું કોઈ દાન નથી, આના જેવી કોઈ સેવા નથી.
તો સાથે જ એમના દીકરા એવા જિજ્ઞેશભાઈ નાયક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પહેલા તો બધાનો આભાર કે તમે એમના જન્મદિવસે આવ્યા જે બ્લડ ડોનેશન કરવા માટે ને તમે સૌનો એનો પ્રચાર કર્યો છે. લોકો આવશે ને ઘણા અમારા સર્જરીમાં અને આજુબાજુના આપણા વિસ્તારમાં જેમને બ્લડની જરૂરત પડશે એમને ખૂબ આભાર, એને સહાયતા થશે. આજે આપણે હોસ્પિટલમાં આજ પપ્પાના બર્થડેના દિવસે ઓપીડીમાં થોડી 20%ની ડિસ્કાઉન્ટ આપ્યું છે, એટલે તમારે કંઈ બી એલમેન્ટ હોય તો તમે જરૂર આવીને એનું આજે 20%નો જે ડિસ્કાઉન્ટ છે એનો લાભ લઈ શકો છો. બીજું તો આપણે પપ્પાના જે મેઇન એમનો જે હેતુ છે એ જાળવી રાખીએ ને આગળ વધતા જઈએ ને આપણે નવસારીનું નામ વધારીએ કે અહીંયા જે હેલ્થ કેર અવેલેબલ છે એ બીજા કોઈ બી શહેરને ટક્કર આપે છે ને અમારા તરફથી એ જ પ્રયત્ન જારી રહે.
તો આ પ્રસંગે રેડક્રોસ સંસ્થા અને શુશ્રુષા બ્લડ બેંક બંને ત્યાં ઉપસ્થિત હતા. તો રેડક્રોસ સંસ્થાના નવસારીના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે નવસારીના જ નહીં પરંતુ આખા વિશ્વમાં જેમણે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તરીકે અને માનવતાવાદી વ્યક્તિ તરીકે પ્રસિદ્ધિ મેળવી છે એવા નવસારી જિલ્લાના વતની અનિલભાઈ નાયકનો આજે જન્મદિવસ છે અને એ નિમિત્તે નિરાલી હોસ્પિટલ દ્વારા રક્ત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી શાખા દ્વારા એમાં આયોજનને સફળ બનાવવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને અનિલભાઈ પોતે આજે અહીં ઉપસ્થિત રહ્યા છે અને એમણે ડોનરોને તથા સ્ટાફને ડોનેશન કરવા માટે ખૂબ પ્રોત્સાહિત કર્યા છે. આ તબક્કે હું અનિલભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેઓ ખૂબ દીર્ઘાયુ રહે અને શારીરિક રીતે તંદુરસ્ત રહી માનવતાના કાર્યોના આગળ ને આગળ તેઓ કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું અને એક અનાવિલ તરીકે પણ ખૂબ જ ગૌરવની લાગણી અનુભવું છું કે એમણે ફક્ત નવસારી જિલ્લો જ નહીં પણ આખા ભારત અને દુનિયામાં એમ અનાવિલનું નામ ગૌરવ કર્યું છે. એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને ગૌરવની લાગણી અનુભવું છું. આભાર.
તો આ પ્રમાણે પદ્મવિભૂષણ અનિલ નાયકજી, કે જેઓ એંધલના મૂળ વતની છે અને પોતાનું જે ઋણ છે એ ઋણ ગામને અદા કરવા માટે એમણે નિરાલી હોસ્પિટલની સ્થાપના કરી. ખાસ કરીને એમની પૌત્રી નિરાલીના મૃત્યુ બાદ એમણે આ નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટની સ્થાપના કરી કે જેથી કરીને કોઈને પણ આ બીમારી સામે ઝઝૂમવું ન પડે એ ભાવનાથી ન માત્ર નવસારી, દક્ષિણ ગુજરાત, ગુજરાત પણ આખા ભારતમાં ડંકો વગાડે એવી નિરાલી હોસ્પિટલની સ્થાપના કરી. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો એઓ ખારેલ ખાતે પહોંચ્યા હતા. ખારેલ ખાતે અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર ખાતે પણ એક પ્રસંગ રાખવામાં આવ્યો હતો. તો સાથે જ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારી પરિવાર દ્વારા પણ સેવામૂર્તિ અનિલભાઈ નાયકના જન્મદિવસની સાર્થક ઉજવણીના ભાગરૂપે છેવાડાના માનવીના આરોગ્યની ચિંતા કરી નવસારી નિરાલી હોસ્પિટલને ભેટ આપનાર પદ્મવિભૂષણ એમ નાયકના જન્મદિવસ નિમિત્તે ગરીબ દર્દીઓ માટે વિનામૂલ્યે આંખની તપાસ અને ઓપરેશનનો કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે રોટરી ઇન્સ્ટિટ્યૂટના બિલ્ડિંગ ખાતે જ રાખવામાં આવ્યું હતું, જ્યાં પણ મોટી સંખ્યાની અંદર દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રમાણે ન માત્ર નિરાલી હોસ્પિટલની અંદર બ્લડ ડોનેશન કેમ્પ, પણ સાથે જ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર પણ પદ્મવિભૂષણ અનિલ નાયકજીના જન્મદિવસ નિમિત્તે એ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ નિરાલી હોસ્પિટલની અંદર અનિલ નાયકજીના જન્મદિવસ નિમિત્તે 20% ડિસ્કાઉન્ટ ઓપીડી પર રાખવામાં આવ્યું હતું, જેથી કરીને સામાન્યમાં સામાન્ય દર્દી પણ આ જે કેમ્પ હતો, એમનો જન્મદિવસ હતો, એ નિમિત્તે પોતાના આરોગ્યની કાળજી રાખી અને આ સેવાનો લાભ લઈ શકે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.